નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી પીએસઆઈ અને કોન્સ્ટેબલ આખરે દોડની તારીખ જાહેર થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, hasmukh patel સાહેબ હમણાં જ જે છે એ જાહેરાત કરી ચૂક્યા છે. લાંબા સમયથી વિદ્યાર્થી મિત્રો જેની રાહ જોઈને બેઠા હતા તેની ઓફિશિયલ તારીખ જાહેર થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, તમામ જે મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરે છે તેમના આ વિડીયો ખાસ મોકલવા વિનંતી, કારણ કે એ લોકો રાહ જોઈને બેઠા છે, કારણ કે દોડ માટે હવે જૂ જેવો સમય રહી ગયો છે અને જે છે આ તારીખ પણ આવી ચૂકી છે. તમામ પ્રકારની બાબત આજના વિડીયો કરેલું છે. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રેગ્યુલર આવી માહિતી મેળવવા માટે તમે યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો અને ટેલિગ્રામમાં પણ જોડાઈ શકો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વધુ સમય નથી લેતા, મુદ્દા ઉપર આવીએ છીએ. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી પંદર નવેમ્બરની આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે સપ્ટેમ્બર છે અને આજે જે તારીખ છે એ તમને લોકોને ખ્યાલ છે. આજે કેટલી તારીખ છે? પંદર સપ્ટેમ્બર છે. લગભગ લગભગ તમારી પાસે વધીને જે છે ઓગણસાઠ દિવસો રહી ચૂક્યા છે. ઓગણસાઠ દિવસો પછી તમારી પરીક્ષા ચાલુ થઈ જશે, બરાબર? તો જો તમારે દોડ સારી થઈ જતી હોય તો તમે લેખિતની તૈયારી કરતા હોય, તમારી માટે કોર્સ બનાવી દીધો છે. કોર્સ મેળવવા માટે તમારે નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ છ ઓગણીસ. આ નંબર ઉપર જઈને વોટ્સઅપ મેસેજ કરી શકો છો, અથવા તો તમે જે છે ડાયરેક્ટ પ્લે સ્ટોરમાંથી જઈ અને TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન અથવા તો ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.